બધાને રાધે રાધે અને માતાજી બધાને હાજર નરવા રાખે. તો બાઈ જો આપણે નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને આ બાજુ ફરતા બાજુ વી આવ્યા છીએ, કેમ કે ઘરનું ઘણું ખરું કામ થઈ ગયું છે. સંજવાળી પોતું એવું કરી નાખ્યું છે, ફળિયું બોરી નાખ્યું છે અને વાસીદું થઈ ગયું છે. અને ભેંસ જો ઊભી છે, નીણ નાખી તે ખાઈ ગઈ છે અને પાડી હજી નીણ ખાય છે અને પાડો જોઈએ પાસે ઠેકડા મારે છે. તો હજી આજ તો હજી બહુ દી નીકળ્યા નથી, હવે નીકળતો આવે છે અને મેઘ હોય છે. આજ ઘણો ખરો ઓછો થઈ ગયો છે, આજ બહુ છે નહીં, આજ ટાઈટ થોડીક ઓછી છે. જો થોડોક દી નીકળ્યો છે એટલે હવે તો હમણાં આ બાજુ તરકી નીકળી જાય આવશે. તો આપણે જઈએ ઘર બાજુ, કેમ કે આજ તો હજી કપડાં ધોવાના બાકી છે, નાઈને ખાલી તૈયાર જ થયા છે. તો હવે જોઈ નક્ષભાઈ શું કરે છે, એ જાગી ગયા છે અને એના પપ્પા એ હજી હુતા છે અને નક્ષભાઈ જો એ રમે છે. આજ તો ઘરમાં તે બિહારી દીધો તો એના પપ્પા એ જાગ્યા નથી એટલે કાંઈ બાળો નથી દેખાયો. આજ ઘરમાં ને ઘરમાં રમે છે. હા હા તો તો આજ તો એ રોતોય નથી ને રમે છે, નકર કાંઈ કામ ન કરવા દે, એકને તેરે રાખવો પડે. હા માચ્યું આવે છે છોકરા પાસે. જો કબૂતરની આયા છે તો આપણે એને સણીને એવું નાખી દેવી. તો ઉડી ગયા હતા, એ સણ નાખ્યો એટલે પાછા આવશે. આપણે સણીને એવું એટલા નાખી દેવી, હમણાં પાછા આવશે ખાવા. તો જો હવે અમે સિરાઈ લીધું અને ઘરનું કામ કરી નાખ્યું, વાસણને એવું ધોઈ નાખ્યું, નવરા થઈ ગયા એટલે હવે પડામાં હાલ્યા જઈએ છીએ. ભેંસા તો નીંદ લેવાની છે એટલે જઈએ છીએ. સલાખા એવું લઈ લીધું છે અને આ બીજું કાંઈ કામ નથી એટલે ખાલી નીંદ લેવાની હોય એટલે નીંદ લેવા જઈએ છીએ. આજે તે જોઈ એના ઝાડા લાવી સૌ એ તો તાય જેનું આવે છે એટલે કોટને એવું પહેર્યું છે,
એટલે ઘઉંમાં હાલમાં ને એટલે ભાંગે છે ઘઉં,
પણ અહીંયા પાયેલું જ છે. જો તો ગાળો છો તમે.
તો હરખી હાલજે, ભાંગે નહીં એમ.
અરે એક તાવણો ન ભાંગવા દે તો પછી
તો જો આપણે હવે નીંદ લેવાની તૈયારી મળીશે કરવા
સુંદરનું બાંધો પેલા
અને સુંદરીને એવું માથામાં બાંધી દે એટલે તડકો ન લાગે. અને મનીષ હવે નીણ મળશે લેવા. આજ તો મારો વારો છે નીણ લેવાનો, આજ તો પરાણે તમારે કે નીણ લેવી જ પડશે. એટલે આજે આપણે હળવું હળવું નીણ લેવાની છે અને ગાંહડી કરી અને ગાયન ઘા ભેંસને નાખવા જવાની છે, કારણ કે ભેંસ જે નાખ્યું નથી, નીણ લઈને જાવી પછી નાખવાનું થશે.
ખુશી છે.
હજી તો ભૂખી છે અત્યારે કા તો કાંઈ ઘા નીણ મણવી લેવા, એટલે
હા, સવારની ખાલી એક વાર નાખી હતી.
આ તો કાંઈ ઘા મણવી નીણ લેવા ને કાંઈ ઘા નાખી દેવી એટલે ખાતી થાય.
તો મેં વસ્તુ નાખી.
આવો પછી
એક પોટકું કરી દે એટલે હું નાખી આવું.
આ કેરો લેવો છે કે આવડો આ?
ગમે એ કરો લઈ લે.
તમે આવડો આ લ્યો, અત્યારે તમે થોડું થોડું લઈ જાઓ, મારે થઈ જાય.
તો હાલો આપણે મણવી લેવાની. હેલો ગાઈસ, તો જો આપણે હવે છોકરાને રાખવાનો છે કા દીકો, આમાં નક્ષભાઈ નકરા વળ ખાય અને રોવે, એટલે એને તેડે ને તેડે રાખવો પડે કા. અને એને મમ્મીને કાંઈ નવરાય હોય નહીં એટલે એ કાંઈ રાખે નહીં, આપણે જ રાખવો પડે.
ઘરનું કામ કોણ કરે?
એને નકરો જો એને કામ કરવાનું ને આપણે ટકન રાખવાનો હોય. ક્યાં દીકુ તેડ્યો હોય તો હખડો હખણો ન રહે કાંઈ,
ઘર ભેગું થાને.
નકરો વળ જ ખાતો હોય. તો આરતી મણી છે ફળિયું વાળવા. જો કામકાજ શરૂ છે, બધું સાફ કરે છે. અત્યારે રોંઢો થઈ ગયો છે એટલે આડોળું સાફ સફાઈ કરી નાખે કા,
હા, હમણાં રાંધવાનું.
પછી રાંધવાનો ટાઈમ થઈ જાય. એને હળગાવી દેવાય.
આ બાકી હળગાવા જાવ છો. આ બેને આજ કેટલો જીરો કપડો જો એમ કાકા એ બેહીએ.
તો આરતી મણી છે વાસીદું કરવા, તો આપણે હવે એને ચડાવવાનું છે. તો આપણે વાસીદું તો નથી કરવાનું, પણ આપણે આને કરવાનું છે એટલે આપણે એને ચડાવવાનું છે. એકલા કાંઈ ચડી શકે નહીં,
માથું તગારું છે.
આમાં કાંઈ વજન નથી, એકલા ચડી જવાય. પણ આ તો એમ કે ચડાવવા હાલો એટલે આવવું પડે. આ ઉતાવળ રાખ ફટાફટ આવ. આવડું આ તગારું ભરું, આ તો વાસીદું કરવું પડે.
બસ બસ અસલ ભાઈ. આ તો તમને ચડી જાય.
માણ માણ ચડી શકી.
આ બધા ખાલી લીધા નથી આમાં.